થરાદના મહાજનપુરા પાસે પાંચસો બાણું કરોડના ખર્ચે સિત્તેર કિલોમીટર લાંબી થરાદ સીપુ જળાશય પાઇપલાઇન યોજના અંતર્ગત થરાદ ખાતે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ નર્મદા કેનાલના દરવાજા ખોલી પાણીનો સંપ ભરવાનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર ભરતભાઈ ચૌધરી, જેટકોના અધિકારીઓ, એસએસએનએન લીના અધિકારીઓ ઉમજીબા ચૌહાણ, રૂપસીભાઈ પટેલ, પ્રવીણભાઈ માળી, જયસિંહભાઈ પટેલ, અરબેરામભાઈ રાજગોર, મહાજનપુરા સરપંચ ગંગારામભાઈ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પમ્પિંગ સ્ટેશનનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં બનાસકાંઠા જિલ્લા માટે કરોડોના ખર્ચે થરાદથી સીપુ ડેમ સુધીની પાઇપલાઇન યોજનાનું આયોજન રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. જેમાં થરાદના મહાજનપુરા પાસે નર્મદા મુખ્ય નહેરમાંથી સીપુ ડેમ સુધી પાણી નાખવામાં આવનાર પાઇપલાઇનનું થરાદના મહાજનપુરા પાસે પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું હતું. જેમાં સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર ભરતભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે થરાદથી સિત્તેર કિમી લાંબી પાઇપલાઇન નાખવામાં આવી છે. તેમજ મહાજનપુરા, મડાલ અને રસાણા એમ ત્રણ ગામોમાં પમ્પિંગ સ્ટેશનો ગોઠવવામાં આવ્યા છે, જેના થકી ડેમ સુધી પાણી પહોંચાડવામાં આવશે. આ મુખ્ય પાઇપલાઇનની બંને બાજુમાં આવતા ગામોના તળાવો લિંક પાઇપ નાખીને ભરવામાં આવશે. જેમાં મહાજનપુરા પાસે નર્મદા મુખ્ય નહેરમાંથી સીપુ ડેમ સુધી પાઇપલાઇન નાખવામાં આવી, તેમજ મહાજનપુરા, મડાલ અને રસાણા એમ ત્રણ ગામોમાં પમ્પિંગ સ્ટેશનો ગોઠવવામાં આવશે, જેના થકી ડેમ સુધી પાણી પહોંચાડવામાં આવશે, જેથી ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળતા છ હજાર હેક્ટર જમીનને પિયત માટે લાભ મળશે. આ પાઇપલાઇનથી વચ્ચે સુજલામ સુફલામના ક્રોસિંગમાં પણ પાણી નાખવાની વ્યવસ્થા કરવામાં આવશે. આમ રાજ્ય સરકારની પીવા અને સિંચાઈ માટે પાણીની આ મહત્વાકાંક્ષી સિત્તેર કિલોમીટરની યોજનાથી બનાસકાંઠાના પ્રજાજનો અને ખેડૂતોમાં ભારે આનંદની લાગણી ફેલાયેલી જોવા મળી છે. આ મુખ્ય પાઇપલાઇનની બંને બાજુમાં આવતા ગામોના તળાવો લિંક પાઇપ નાખીને ભરવામાં આવશે. આથી થરાદ તાલુકાના પંદર ગામના સુડતાલીસ તળાવો, લાખણીના નવ ગામના ઓગણીસ તળાવો, ડીસાના બાર ગામના પાંત્રીસ તળાવો અને દાંતીવાડા બે ગામના પાંચ તળાવો ભરવામાં આવશે. જ્યારે થરાદથી સીપુ સુધીના સિત્તેર ગામોના તળાવો ભરવાની યોજના છે. આ અંગે બુઢનપુરના ખેડૂત ગુલાબગીરી અતીતે જણાવ્યું હતું કે થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી, સંસદ પરબતભાઈ પટેલ અને સિંચાઈ મંત્રીના પ્રયાસોથી થરાદથી સીપુ ડેમ સુધી પાઇપલાઇન નાખવાની યોજનાના કામો હાથ ધરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, તે સફળ થયું છે. તેમને ખેડૂતોના આશીર્વાદ પણ મળશે. થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજે મહાજનપુરા પમ્પિંગ સ્ટેશનનું નિરીક્ષણ કર્યું અને નર્મદા કેનાલના દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું છે. જેમાં ગુજરાત સરકારે આ યોજના અંતર્ગત નેવાના પાણી મોભે ચડાવ્યા છે. જેમાં થરાદ, લાખણી, ડીસા, દાંતીવાડાના સીપુ જળાશય સુધી વચ્ચે આવતા એકસો છ તળાવો ભરવામાં આવશે અને ખેડૂતોને મોટા પ્રમાણમાં ફાયદો થશે.